રોજ ranavav મામલતદાર સાહેબની કચેરી ખાતે સમસ્ત આદિત્યના ગામ અને અઢારે આલમના લોકો જે મંદિર ડિમોલિશન માટે સરકારશ્રી તરફથી નોટિસ આપવામાં આવી હતી, એના સંદર્ભમાં સમસ્ત ગામ આજરોજ રજૂઆત કરવાના ભાગરૂપે આવેદનપત્ર મામલતદાર સાહેબને સુપ્રત કરેલ છે. આ મંદિર વડીલોના લોકવાયકા મુજબ 100 વર્ષ કરતાં જૂનું મંદિર છે. આ મંદિરના કમ્પાઉન્ડ હોલ જે તે સમયના ગ્રામ પંચાયત અને નગર પંચાયત દ્વારા બનાવવામાં આવેલી છે. આ મંદિરમાં કોઈ નવું બાંધકામ કરતા નથી કે કરવા દેવામાં પણ આવતું નથી. સમસ્ત ગામનું અને આજુબાજુના વિસ્તારના આસ્થાનું કેન્દ્ર છે. તેમજ રાણાવાવનું દત્તાત્રેય મંદિર કે જે કોરોના સમયમાં પણ અશક્ત, વૃદ્ધો અને અનાથ લોકોના ઘરે ઘરે ટિફિન પુગાડવાની પણ વ્યવસ્થા વર્ષોથી અન્નક્ષેત્રના પરંપરા મુજબ હલાવે છે. તો સૌ ranavav તાલુકાના આદિત્યના ગામના તમામ આગેવાનોએ મામલતદાર સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપ્યું અને મામલતદાર સાહેબે પોઝિટિવ અભિગમ અપનાવ્યો અને જરૂરી તમામ થઈ શકે એટલી મદદ કરવાના હૈયાધારણ આપી. તો અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે હાલનું ડિમોલિશન અટકી જાય. બસ, વિશેષ કંઈ કહેવાનું છે નહીં.